હાડુએ કીધું છે નાવા તો આ તો ઠેલી ભરીને લેતા આવી છે શક્કર ટેટી. હારી બે બે ખાય કર એટલે આવ્યો છું આજે પાછો. હાડુ તો દેખાતા નહીં ઘેર. હાડુ, એ હાડુ,
ઓહો, હાટુ આવા.
હું કરો છો ઘરમાં?
કશું કરતો નતો, ખાલી ચા પીતો તો.
ચા વેલા વેલા મેલ દીધી.
વેલા વેલા નહીં, વેલા મેં કીધી પણ અમુ પીધી.
હા, કશો વાંધો નહીં. આ રસ્તો બસ્તો હોશ કરાવો કે ત્યાં
રસ્તો કા વસ કરાવો છો?
તાને જેટલી તકલીફો પડી હોય સાધને આવતો નહીં.
સાધન તો નહીં લાવવાના હાલ, ખાલી આ ટેટી ભરવા લાવું છું.
હા બરોબર. તે વેની કા નહીં પછી?
વેણી કાઢી આ જોવા તમે આયાદાર કેટલી હતી?
હો ઘણી હતી હાડુ, ઘણી બધી વેની છે ને.
વેણી કાઢી, વેણી જ છે કા શમ નીકળ્યા હતા આ બાજુ?
હાડુ આ કહું ભણ્યો ટેટી ટેટી કરતો હતો કે એટલે કહું લાય ઓટો મારતો જવું. અને હાડુ પેલા વખત આલી હતી તે ઘડી ઓછી હતી.
ના હોય યાર, એવું હતું છે.
સાચી વાત છે હાડુ, એટલે કહું તો કહું ફરી જાઉં ને તે લેતા આવું બીજી.
કશો વાંધો નહીં, એનો વેલો અલગ આવ્યો છે ઈમો.
હા હાડુ એમો હો,
કશો વાંધો નહીં, હમણાં આલું છું ટેટી. બે હો તમે, હું લાવું હો.
કશો વાંધો નહીં, લેતા હો. મોરું થાય છે બીજું કોઈ નહીં.
ના ના, હાલ
જ્યાં સુધી હાડુના હેતરમાં ટેટી છે ને ત્યાં સુધી જલસા જ કરવાની, મફતની ટેટી ખાવાની, પટી જાય એટલે પાછું આવી જવાનું લેવા. ભણ્યો ના બોન એટલે આપણે તો મફતની ટેટી ખાવાની. આ હાડુ એ કેટલો હર્યા છે. હાડુ બજારમાં તો ના ના આવી ગયા.
આ જતો શું બજારમાં લ્યો,
લાય હાડુ. હા આટલી તો ઘણી થઈ જાય,
અને જરૂર પડે તો લઈ જજો તમે. તાર ઘણી ટેટીઓ આવી છે, ભણ્યો રહો તો આવી જવાનું હોય.
કશું વાંધો નહીં. હા આપણા શું કોઈ પારકું છે તે.
ઓ પાછા ના ના, ઘરનું જ છે આપડે.
હાડુ મારા મોડું થાય છે હું જઉં તા ને, જરૂર પડશે તો લઈ ગયો.
કશો વાંધો નહીં, જો સારું સારું.
આ તો કહું બાજુમાં થોડી હાલવા હોય કે
ના ના, બાજુમાં હાલશો તો વાંધો નહીં તમે તાર, પણ બીજાને કોઈને કહેતા ના પાછા હો.
ના ના આપણે કા બીજો કેવું પડે હો.
ઓ સારું સારું, આવજો.
હા હેલો આવજો તાને.
આ મારો હાડું કેટલો મેઠો છે. પોરીને કાકડી વાવી હતી ને ત્યાં મને બોલાયો ના, એક કાકડીનો આટલો કટકો એ ના આલ્યો. અને મારા ટેટી વાવી છે ને તે ભણિયાના બોના આવે છે ને લઈ જાય. આજ ક્યાં ભણિયો સંભાળતો હતા ટેટી, પણ હું તારા જેવો નહીં, હું તો ગમે તે આવે ને એને આલું છું. અને હોમો મારે ના કહેતો કે હાડું આવજો તે કાકડી લઈ જજો. એમના એમ તો કાકડી બધી વેચી મારી, વેલાય સૂંટી નાખ્યા તોય ના બોલાયો. એવો છે મારો હાડું, આમ મેઠો છે પાછો.
બાપા ગમે તે પણ શેઠનું ગોમ અસલ નહીં,
કોમ હારું છે પણ શેઠ ન ખરો ને એક નંબરનો ગધાડા જેવો છે.
એવું ના કહેવાય.
અલે હું ના કેવા, કાલ આખી ગાડી ભરાઈ છે પેલી ટેટીઓની, પણ પાંચ રૂપિયા આલે વાપરવા કે ગામમાં ઓટો મારતા આવો, હું બગા ખાવાનું ગામમાં જઈને
કેળામાં દુખાવો તો મારે તો પેલો શેરડીનો રસ પીવો હતો પણ પૈસા નતા ને.
ઓય તારા બાપાનો રહ નીકળી રહેશે એ નહીં દેખાતું અને રહ પીવો છે.
ઓમ જો કે પેલો રહ્યો ને લેટવો આવી ગયેલો છે આજે પાછો ફેર.
આ પેલા શેઠનો હાડું નહીં, કાળી ટોપી વાળો, આ એક નંબરનો કાઘરો લાગે છે, એઠવાડ ખાતો હોય ને એવું લાગે છે.
એ જ છે તારે, એ રહ્યો જ છે. છે
તો ને હાડું નહીં આયો તો
એટલે હાડું હતા પછી ઇનામ બસકુ બંધી હેડ્યો.
એ તો હાઠું થાય એટલે તમે ના ના પાડે, બાકી શરમ નહીં આવતી.
શરમ શરમ તો કોઈ હની શરમ ઈમો વાળી ખાવાની.
લેટવા છો કે હું જાણું હોય તાને આવી જાવ મારા શેઠના ઈકણ.
હાડું ને કીધું તું એમાં તમારે હની ચિંતા થાય છે?
મફત મોટી થાય છે, ચિંતા તો થાય જ કે અનાજ ઓછું ના થાય એટલું.
હાડું નું થાય છે, કોઈ તમારું તો નહીં થતું કે?
અને કૂતરા જેવા ના થવાનું હોય, એક વખત રોટલો નાખ્યો હોય ને એટલે નાહી જવાનું હોય.
એ
શું કેવું બાપા?
વાત સાચી કરી વિરામ.
મારા કરીએ પૂંછડી પટ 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 કરતું આવી જવાનું મારી કણ.
એ એ તો ભણ્યન ખાઈ હતી એટલે આવ્યો તો કોઈ હું નહીં કૂતરા જો કોઈ
બોલ
એ એ કોઈ અમારા શેઠને તારા ભણ્યો લેવાય છે?
તાને
શેઠ બહાર જવો તારી પાછો
જો હું કઈ નાખશું જો.
કાઢી મેલથી વારો નહીં આવે.
અરે કોઈની તાકાત છે? અમારો શેઠ છે,
એટલે તી રાખ્યા છે કે શેઠને રાખ્યા છે?
શેઠને રાખ્યા છે પણ હું કહું નહીં કર્યું શેઠ પાછા.
આ આ શેઠ ખરો ને ઓનું કીધું જ કરતો લાગે છે વિરામ.
તાને
આ પારેલો હોય શેઠનો.
કૂતરા જેવા છો, જતા રહો અહીંથી.
મારા તમારા અંગત
મફત નું ખાઈ ખાઈને બસ
મફતનું નહીં ખાતો,
હોળ હોળ કરીએ તો
દહો રૂપિયા ગણીને હાલ દીધા અમારા શેઠને.
શેઠનું ઘણું રાખ્યું છે મી કોઈ.
હવે ઘણું રાખ્યું છે, બધી એક ખબર છે અમન.
તાને આ કૂતરા જેવું તો તું છે, જેને તેને વર્ગી પડે છે.
એ કને કીધું લે? આ તો મારા શેઠનો હાડું ના હોત ને બે આલી દો તો.
સંસ્કાર આલો બે દ્વારા બુદ્ધિ નહીં.
તારા સંસ્કાર જેવું નહીં, સંસ્કાર હોય તો એક આખો દાડો લેવા આવે.
એ કારી ટોપી તારા જેવા ગોમના હોય ને તમારા શેઠનું મસામું
કેસ કરજો, સીધો હરિયો ભેગું થઈ ગયો હવે.
ઈમો છો કેસ કરવાના આવે છે, મારે શું લેવા દેવા?
આમાં આવતો ના પાછો લુખા
નહીં આબુ મારા.
અમે હોય ત્યાં સુધી પગને મેલવાનો શેઠના હેતરમાં ના નહીં પડતી
ભિખારી.
એ ભિખારી નહીં કહેવાનો કોઈ નહીં.
લે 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 ભિખારી ના હતો લે.
આ તો આ તો ભણ્યો વાલે લીધી છે કોઈ.
ભણિયોનું નામ લઈને આઈ જા લુચ્ચો હોય કણ.
તમે લીધું એટલે અમારે લેવાનું.
એટલે મફત નહીં આવતું તાને.
તને બાકી દાદાગીરી નહીં કરવાની,
એ ટોપી
એ તારે નહીં કરવાની હમણાં કાલે
એ કોનો રૂપિયા લઈને આવતો નહીં પાછો થેલો પડી પડી હેડવાનું.
મારે નહીં લેવું કોઈ. તને
મફતનું કઈ ફૂટી ના કરજે, વચ્ચે હેડવાનું કર.
ભિખારી છે, દવા દો ને મો. આ તો આપણા શેઠ નાખે ને બાપા તો આનો તો હાવખર જેણો કઈ નાખું.
આ તો આપણા હેતરમાં તો ખબર પડે માટી લઈ જઈ ના હક.
અરે એની તાકાત જ નહીં ને.
તેથી તો હું આ પેલો આપરો રહ્યો ને એ પારેલો છે.
એવું ના કહેવાય, બાયડી લાવી આલવાના છે.
અલ્યા બાયરે લાવી આલે પણ મફતનું થોડું બધું હાલ દેવાનું.
અમે વાયુ સાહેબ હોય, તમે વાયુ છે.
અલ્યા પણ જવાબદાર તો આપણે ના લઈ શકે.
એ બેહર્યા છે મોટા બોલ્યા વગર હળો
ના હોય તો થોડો ઉપાડ કરશું આમ.
કે દે
આ હવારોના પેલા બે જણા દેખાતા નહીં છે જ્યાં શિખર આવું તો આયા જો છોકન જતા બે જણા
ભિખારી થવાનું છે કહું
એટલા
શેઠ પછી ભીખ માગવી પડશે આપણે.
એટલા ભીખ માગવી પડશે એટલે હું કહેતો
આ બધો જોડીઓ ભરીને આ લાલ કરો તો જે આવે ને.
એ તો મારો હાડુ હતો એ હમો મળ્યા
મને તો
ના હોય તો આખા ગોમના હાટું હોય બધું બોલાવે કામ.
ના,
એની દોને થારી નહીં લાગતી શેઠ મને. સાચી વાત કે ખોટી વાત?
એને દોને તો
એક દાડો તમારા માથામાં દોરી ટોપી દે ને કાળી ટોપી મને દેખાતા વાટકો માગતા ભીખ માગતા.
પણ એને કાળી ટોપી પહેરી છે ને.
અમે એ તો બધાને ભિખારી કરશે એમ. મારા ઘડીએ તો તાન થોડી હાલવાની હોય એટલી ને એટલી.
એ તારું હેતાર છે કે મારું હેતાર છે? તું મારો નોકર છે, હું તારો શેઠ છું, વધારાનું નહીં બોલવાનું.
તો ના હોય તો અડધો ભાગ કર્યો હોય તો પછી તારે
એ મારો હાડું છે.
હાલજો બધું એ થાને ઘરને બાર બધું.
આ હાથું તો બને તાર દાઢું નહીં મેલા તમારું.
કશો વાંધો નહીં. તમે શું કરી જતા બે જણા એમ કે પેલા એટલે ગામમાં જવા તમારું એકલ લાવ્યો છું, કવાય હોર રાખવા
ગોમમાં જતા
એ શેઠ બોલ્યા પછી બીજું ના બોલતા.
લાવ્યો છું.
તમે કહેતા ગમમાં ઓટો મારી ના આવવાનું,
નતો કીધું
અમુ ઓટો મારી કીધું તું આટલી કરાવાય ઈકન બેહી રવાય.
કાલ આખી ગાડી ભરી તે શેમ ના બોલે તાણ?
એ તો ગાડી તો ભરાવી જ પડે કે
તો તાન પછી
એમાંથી પાંચ રૂપિયા આલ્યા વાપરવા.
એ તો પછી પગાર કર્યો નહીં, મહિના હાલવાના છે બે હજાર મારે
એ બધું જવા દો, ઉપર હાલવાનું કરવામાં.
હો ઉપાડ ઉપાડ
ઉપર એટલા ઉપર હાલવાનું હોતો છે. મહિનો થાય એટલે પગાર મળશે, ઉપર ઉપર નહીં મળે. અને ગમે તે કોઈ ખગો આવે ને તો કોઈ પાછા બખાડો ના કરતા બે જણા. અને હાલજો ટેટી.
એક બાજુ પાછા જવાબદારી આલો છો ને એક બાજુ બખારો ના કરતા, બે વાળું નહીં થાય, એક જ થા.
જવાબદારી એટલે ગામનો માણસ હોય ને તો ખાલી વિચારીને હાલવાનું, પણ મારો હગો હોય ને તો હાલી દેવાની. તમે તાર શું કીધું?
પછી કહેતા ના કશે માલી.
નહીં કહું, પણ હું કહું છું મારે થોડું બિલ લેવા જવાનું તે લઈને આવું.
હવે લેતા હોય એટલે થોડા પૈસા આલો.
હો પૈસા તો મહિનો પગાર થશે, એક રૂપિયો નહીં મળે. ઓ બસ મહિનો થઈ ગયો છે, બે દાડા ખૂટ્યું છે, પછી હાલે બે હજાર રૂપિયા.
મહિનો ના થઈ ગયો,
અને વાર રાખજો ભાઈ, હું આવું છું.
અમે વોર તો રાખીએ છીએ કે હોય ના હોય તો બેસી રહીએ છીએ.
અમે આયા તારનો કોઈ ટેટી લઈ ગયો તાણ
ના નહીં લેજો, પણ તે દાડ મારા હાડું મારો ને તારનો વિશ્વાસ નહીં હતો તમારા બે ઉપર.
શેઠ તો તમે કઈ ગયા તા એટલે.
બાબુ હાલજો પાછા, ગમે તે હગો હું જઈને આવું.
મફત હાલવાની કે પૈસેથી?
પૈસા નહીં લેવાના, હગા પર પૈસા લેવાય મારા.
આ તો ધર્મશાળા ખોલી જાય છે એટલે એમ કે
તારે પાસે એ તો ગામનો માણસ હોય ને તો જ પૈસા લેવાના.
એ
જોજો બાપા, આરા હાથે ગુડીએ નહીં થઈ જાય
થઈ જ જાય કે ગોડીએ વાટકો લઈને મને તો માગતો દેખાય છે, આવો આવો હતો.
લોકો. આપ આપણા અબથી કોઈની કેરી લેવાની તાકાત છે?
અરે ઝાલાભાની આબરૂ જાય કોઈ લઈ જાય તો.
કુટી નાખશે હવે. આ તો શેઠ એવો છે ને કે ઓયકણથી વેલામાં પહેવાના છે. હું વાત કરો છો?
તું કહેતો તો ટેટી ટેટી આટલા દાડાથી, પણ મારા હોય કણ જોવું પડે કે પેલા બળદેવલાલ શેઠ હોય ને તો એક ટેટી એને આલે, અને આમ તો કોઈ ના હોય ને તો સોના મોના જવા નિકાલ ભાજ્યા કે ગમે તે હોય તો ટેટી ફટ આલે. તું ટેટી ખાવાની હોળો તો બધી ખબર હતી, પણ મારા જોવું પડે કે ફરમ ઉપર આજે ઉઘરાણી જવાના હતા.
બળદેવલાલ નહીં આધર તે
સમાચાર બધા પાકા પાયે લીધા છે. ગામમાં ઓટલા બેહી રહ્યો હતો ને તે થઈને જતા હતા વાતો કરતા કરતા કે થોડી ઉઘરાણી છે તે લઈને આવું છું.
તો તો અઠવાડિયું ચાલે એટલી લઈ લ્યો.
મારી વાત ખબર જઈને એમના પાછો કહેતો ચોકણો કે ગોમના છીએ તારા તો એમ જ કારણ કે બરદેવ મામોને શું જા
હા, બળદેવ મોમો કહેવાના.
મામો કહેવાના એટલે ખબર પડે કે આઈવાનો ભણ્યો છે તો ટેટી ખાવા મળશે, ન કઈનું સોડિયો નહીં પાડ્યું પાછો.
અઠવાડિયું ચાલે એટલી લઈ લે એટલે આબુ ના પડે આખો દાડો.
કશો વાંધો નહીં, તું તાર મેં કીધું એમ કહેવાનું. અને કે ચંચી મામી ઘેર છે કે નહીં? શું કીધું પાછો?
આ કોણ આવે છે?
શું જા બળદેવજી?
મોમા,
નહીં તાર મામો.
અલ્યા બળદેવ મોમા,
શું જ્યાં બળદેવજીને નહીં?
હું કિસે વિરામ?
બળદેવજી શું જ્યાં?
ચંચી મોમી એ નહીં,
હાલ જ જે શેઠ તો ગમો ઉઘરાણી બિલ
તાર મમ્મી નહીં?
એમ નહીં.
લેવા.
આ મોમો છતી આવો લાઈ લાઈન બિહાર દીધું ના
એ
બોલે
ઓળખતા હોય વન.
બંધ થોક ના પાડી. બેહો બેહો મો ઊભા થો.
જોતો
કોથરો લાય, કોથરો લાય.
હું કોથળો લાય, કોથળો લાય. બંધ થો, ઊભા થો.
અલે શેઠને ના નથી પાડી કે કોઈનું માથે નહીં બેહવા દેવાના.
શેઠ ને ઊભા તો થો, વાત કહું. ઊભા થો, ઊભા થો, ઊભા થો.
આ આ મોમો છે ના આવી ગરમ કેટલીઓ રાખતા થઈ ગયા.
કે
બોલે નહીં. નહીં તાર મામો ઘેર, તાર મમ્મી નહીં,
શેઠ હું કઈ જતા કમાર હગા આવું તો કશું કહેતા ના, નકર પગાર નહીં આલે પાછું.
તને શું ખબર પડી હાગાસી એવું?
પેલો છોકરો નહીં કહેતો બરદે મોમા બરદે મોમા, મોમો થતા સીતા જ કહ.
તો આ ભણ્યો છે ઈવો નહીં?
અરે પેલા રે એક કશી હોય હગો. આવો આવો તાર અમાર શેઠ જ્યાં છે બિલ લેવા, બેહો શાંતિથી.
નહીં ઘેર કોઈ.
શું છે માર મોમો?
આવશી ભાઈ આવશી હો, હાલ જ આવશી.
પેટી ખાવી છે.
તાર ઓય તો ચાય કોણ પહાડ, કોણી કોણ પહાડ?
અમે પાહુ સાહેબ શેઠ ઘેર ના હોય એટલે
કોણી કોણી પાસે ચિંતા કરે ને ઈયોનો ફોન ઈયો છે, ઓળખ્યો?
દસ દાડા જ થયા હોય.
હા બરોબર બરોબર.
હું મારા બર્થડે મોમાનો એકના એક ભણ્યો
અમાર શેઠ કઈ જ્યાં છે કે અમાર હગા આવવાના છે
અને ચંચી મમ્મીનો ચંચી મમ્મીનો એકના એક ભણ્યો.
અરે હું કોમ આયા છો?
લાડક વાયો છે મારી ઈયોનો ભણ્યો.
એટલે હું લાડવા ખાવા આયા છો?
લાડવા ખાવાની હા કાલ હોદના પેલો છોકરો બાજુ.
બાપા ટેટી મસ્ત નહીં?
હા હાલે છે. તાર મમ્મી નહીં કે તાર મામો નહીં હાલે છે.
મોમો કે આજે કોથરો ભરીને આલ્યો, આખી રિક્ષા ભરી આલ્યો.
એવું કહેતા હતા.
ઓવા
તાણે
તે તમારે ગમતી હોય તે તાર ભરી દો કોથળો.
તે ના હોય તો બધા ટ્રેક્ટર લઈને ના આવીએ.
મને
પણ થોક પણ
એટલી બધી નહીં.
મોમો હું કી ખબર કે આખું ગોમ ટેટી ખાઈ ગયું, બધો હગો આવી ગયો અને તું શાના આયે કી તારા માટે તો ટેટી વાઈ
હા
તો ભોણા બહુ લેટ પડ્યો.
છે.
કાલ આવ્યો તો આખી ગાડી ભરાઈ દીધી, અડધી ના આલો.
બખાડો કર્યા વગર બેહો. શેઠું કહેતા હતા કમાર હગા આવું તરત જ બોલ્યા વગર હાલી દેજો માથો.
મીશો ના પાડી.
તો તાને હું ટ્રેક્ટર લાવજો ને ફલાણું લાવજો ને
અરે હું તો કહું વધારે લઈ દેવો તો ગમે છે ટ્રેક્ટર લેતા આવે.
એટલી બધી
આ બધું મારું જ છે કે મારા મોમાનું છે?
ઈવન મામાનું છે ને.
તમારું જ છે. ગમે તે તાર કોથળો ભરી દો, કોથળી ભરી દો, જે લેવી એ લઈ દો.
કાલનો રિહોળો છે ઈવન ભણ્યો.
અરે રિહા તું છે ઇન
મને તો
બાજુ બાજુમાં પેલા એના કાકા નીકળ ટેટી
મામાની જો થોરું છે
તમારે નકા બે આવો જ બે આવો.
લાવ્યો તો કે છોકરો એ પાડી ગયો.
માર શેઠ ખાલી ગામમાં જ્યાં છે ને હાલ આવી જશે.
ના એ તો ભેગા થવા અમે આવવાનું જ છે, પણ કીધું ટેટી લઈને નીકળી જઈએ.
મોમો હું કહેતા હતા કે આવજે, તારે અડવાની જરૂર નહીં પડે, હું હારી હારી ગળી ગળી ટેટી વેણીને કોથરી ભરી આલ્યો.
હા તો તો ભરી આલજો એને.
શેઠ હાજર નહીં તેમ ઘડી ઘડી તો આપણને જ ખબર છે કે હેલો ભરી લે કોથળો.
લઈ જવી છે.
ગોળીઓ કે છે ને એવાનો ટેટી લઈ જાઓ.
હેર ભણા ઉભો થા હેર. અરે એવી ટેટી પાકી છે ને તારા માથા કરતા મોટી છે. હેર
બોલા જે લે આવ્યું હોય લઈ લે કીએ.
લ્યો
વિરામ કાચી ના તો રે પાછો.
બધી ખબર પડે છે મને.
લાવો કોથળી.
ઓહો, જો કે બર્થડે મોમાઈ તો કોઈ ટેટી ભાઈ છે.
અરે તારા બર્થડે મામા તું તું જોવું તો આજ કોઈ કાલ આખી ગાડી ભરાઈ કેટલા બધા રૂપિયા છે ને.
મને કહેતા હતા કે લઈ જા લાખ રૂપિયા વાપરવા વિવામાં.
એમ કહેતા હતા અમે હમણાં જ આયા છીએ નોકરી હોય.
જો પણ તારા માથા કરતા મજબૂત છે પાછી.
લઈ જાઓ બધી.
રબર મજબૂત છે.
વિરામ
મોમાના પૈસા તો હું જ વાપરું.
કોક દારો આવીએ તો અમર પાછા સંભાળજો એમાં.
કશો વાંધો નહીં,
બસ બસ ઘણી થઈ ગઈ આ તો.
અરે ના ના, ભણો આવશે એટલે આ વિરામ ચાર પાંચ તોડતો હોય.
આટલી ઘણી નહીં,
ના બસ આટલી તો ઘણી.
અરે ના, અરે ભરદેવ મામા અમર ના બોલું તમારે.
ના ચાલે લેતા તો અમાર શેઠ અમોન બોલી કે અમાર બોણો આવ્યો તો કે ટેટી લઈને
બસ નહીં, અમે કોથળી ફૂલ થઈ ગઈ.
ઘણી થઈ જાય.
ના ના ના, હજી એક લેતા જો.
કેટલી પરશો પછી
લાવ હાથમાં લઈ જાઉં. બસ અમે ના હાલતા. આ તો બધું મારું જ છે કે.
હું તો કહું છું આવતી વખત આવો ને એટલે કોથળો લઈને આવજો.
ઓહો, તમે જબલું જાણું લાયા છો.
ના નેનો શકરો લઈને જાઉં આ વખત તો પાછળનું
આવો
લે ઉપર લ્યો ના કરતી,
ઠાઠું પડી જવું.
અરે શકરા હું શેઠ સુધી ભણ્યા લે મેં બે જણ તો.
લાય ઉપડાવજે.
સીધા અરે બે આવો ઘણી વાર ચા મેલું, અમાર શેઠ હાલ આવી જાય.
ના ચા હું નહીં પીતો.
નહીં
બળદેવ મામા ભેગું નહીં થવું.
આવવાનું છે બે દાડા છે.
મોમાં તો રસ્તામાં ભેગા થયા હતા કે જજે બે મસ્ત માણસો રાખ્યા છે ને તે તારું
હા જોઈન વિરામ ગમે ગમ વાતો થવા માંડી.
મને કે તારા મોંમાં કરીએ સારું રાખશી. મને તો ખબર પડી જઈ.
ટેટી તો હાલું.
કદી ખોટું લાગે એવું કદી બોલે?
ના બોલ્યા
બાયડી બાયડી વાત પૂછો કે એ બાજુ.
અમારે ખરો ને આ વિરામ ખરો ને પાછો જવાન છે હજી સુધી પાછો.
હા
હું એ જવાનો જ છું કથા.
હું કેતો તો હકો બકો હોય તો શોખ જોજો કે બાકી જ છે કે.
કયો બાકી છે? તમારો છોકરો છે,
અરે મારો છોકરો તો જાહો દલાલી છે ઘેર, પણ પાણી નહીં એટલે ઓય આ છે ટેટી વેણવા.
મારા ભેગું અનુ ગોઠવી દેવું.
કશો વાંધો નહીં. હવ એ તો ગોઠવીએ છીએ.
હા હાલ હેડો.
હેડ હો, ઓવર ટોલ્યો
આ તમારો છે ટોલ્યો.
એ
મારો છે હો, ચિંતા ના કરતા તમે તાર.
બાપા મને લાગે છે આરે પોણી દાળ નહીં ચડે એવી.
વાત સાચી કરી. આ તપેલું દાદા એવું લાગે છે, હજી એનો ટોલ્યો બાકી છે ને.
એનું અમારું સાચી થાય. હેલો
કશો વાંધો નહીં, કોઈક બીજો ખાવા આવશે કાજી.
જોયું, આપણે આઈડિયા માર્યો ને તાણે ટેટી ભેગા થયા ના કહેવાનો સોડિયો આપણે ના પાડો.
બળદેવલાલ ને શિકાર શોથી ગોડા લાઈન ભેગા કર્યા છે. મોમોન ભોણો બન્યા તે મેળ પડી ગયો સીધે સીધો.
ગોડા નહીં ડાયા કહેવાય. આપણે કીધું તરત વાતને માની જા, નકર બીજો કોક હોય તો હાલતો હશે તોડીને. એ નહીં ટેટીઓ બેટીઓ
બે હવાય ના દે અત્યારે. આ શેતીનો ભાવ છે છે, હેતરમાં પગ ના મેલવા દે ગાંઠા તો
તાણે. અને કોઈ પૂછાતો કે પૈસા લઈને લાયા છીએ, શું કીધું?
કશો વાંધો નહીં.
ચિંતા કરે નહીં. આપણે શું કોઈ ભલે શેઠ આવે છે ઈવાના, કશો તો કે શંકરદાન એથી પૈસેથી લાવીને કે બોલો બળદેવલાલ મજામાં?
અલે આ બળદેવલાલ આયા ને
હા મજામાં.
ટેટી લેવા જતા
બાળી નહીં કહું ટેટી છે.
અલ્યા મારા હેતરમાં શું જવાન તમારે આવે છે?
એમ નહીં તમારા હેતરમાં સાપ મારી છે તમારા.
બળદેવલાલ,
આ બે બે નુગરા
તમારા હેતરમાંની નહીં લાયા, વાત તો હબળો, શંકરદાની લીથી લાયા, પૈસેથી લાયા શંકરદાનીથી.
શોથી લાયા? હા તો બરોબર છે.
અમે કોઈનું મફત ખાતા.
તમે કેટલા વેચો છો કિલો? કયો
આપડા સાઠ રૂપિયે.
ચાલીસ રૂપિયા કિલો આલી જો.
ચાલીસ રૂપિયા કિલો આખી કોથળી પર લાયા,
તમાર કરતી શંકરલાલ હારા. ઓ મેડો સોના મોના ધો ઘેર તાની હેડો.
શંકરલાલ અહીંથી લાયા પૈસેથી.
કશો વાંધો નહીં, આપણા ઈકણ આવજો, હમ કરી આલશું.
હો
આ તો
હો
કશો વાંધો
ગુંદર છે, વનાઈ ના દવાય કદીએ નેકળ હોમ.
ના ના ભાઈ, મારા ઈકણ આવજો, ત્રીસ રૂપિયા લે.
કશો વાંધો નહીં.
હારું હેડો.
આવો ગ્રાહક હોય ને તો સારું પાછો જોજો, કેટલી બધી ટેટી લઈ જાય. અને અમુક તો આવશે ત્યાં બબે ને બબે લઈ જાય આપણા અહીંથી, અને આ પાછા પૈસા ઓછા આલે, પણ અરે માજો ભાવ આલે છે. હવે તો ચાલીસ રૂપિયા એ અહીંથી લે ને, પણ આ વખત આપણા એકણ આવે તો ત્રીસ રૂપિયા આલી દેવી, પણ ઓછા ભાવમાં વેપાર તો કરવો જ છે ટેટીનો.
વિરમ, જો નોકરી એવી જગ્યાએ કરવી તો જે આપણે પૂછે ના મળીએ. આ શેઠ પગાર આલો હોય તો આલો, પણ પૂછે તો નહીં મળતા. ટાઈમ સાર એટલે તેથી ખાઈ લેવાની.
ટાઈમ થાય એટલે ચા પી લેવાની. હવે આવે છે
અને કાલ હું નતો કહેતો કે મારે રવિવાર છે, રવિવાર નતો, દબાઈ પીને ચાર પોટ ટેટીઓ ખાઈ ગયો.
આ તારે શું ખાવા કંપની હતી ટેટી? બેઠા બેઠા બે જણા ખોટ છે કઉ કરો,
શેઠ આખા બધાને આખા હગાવાલા બધાને ખવડાવવાની ને અમારે ટેટી નહીં ખાવાની.
એક જ ટેટી નહીં ખાવાની. બેઠા બેઠા બસ ટેટીઓ ખાઈ અને બે પેલા બીજો નીચે ટેટીઓ લઈ આવું છું. તમને બે જણા કા બે હાડે
કોણ? અરે એ તો તમાર ભોણિયો ને હતા, આખું કોથળી ભરી આલી. હું વાત કરો છો?
હા, ભણો ખરો ને, તમે જબર સંભાળતો હતો.
નતો લેતો તો જોરાઈ જોરાઈ ની મારા બાપા બેને આલી, કીધું લઈ જો.
ઓછી લઈ જા.
ઓવા કે બળદેવજી શું છે? કીધું મારે શેઠ તો જશે હિસાબ કરવા.
ના નહીં પાડી છે તો
બધી આલી દીધી.
આ જોઈતાની તમને ખબર નહીં બકાઈ,
અમારે શું ક્યાં ખબર રાખવી પડે?
આ તો અમારા ગામનો છે.
હા,
તણ
આ ટોલ્યો પેલા બે હતા રે,
ઓહો
જબ્બા વાળો
જબ્બાવાળો બે મારા ગામના છે, તમને બકાઈ લઈ જા.
એ તમારો ભણો નહીં રે.
અરે યાર ભણો નહીં, અમારો ગામનો છે, ગમે તે જાય ને તો આવી રીતના બધા કઈ કઈ લઈ આવે છે. આ તો હોય તો હોય, પણ બજારમાં જાય ને તો કોકને માસી બનાવે, કોકને ફુવો કે, કોકને માહો કે, કોકને મોમો કે, એમ કરીને બકાઈને બધું લઈને આવે છે.
એટલે આ તમારા ગામનો ડફણો હતો બે.
અમારા ગામનો ડફણો છે બે નતો મારો ભણ્યો છે.
તમાર ભોણિયો નતો?
શેઠ, તમે એક નંબરના ગધેડા જાઓ છો કે હગો આવે તો ના નહીં પડવાની.
એ ગધેડા ઉભા થા, ઉઠ ઉઠ ઉભા ઉઠ ઉભા.
એમ નહીં શેઠ, તમે હું તમે હું કહેતા હતા કે મારી આબરૂ ના જવા દેતા, હગા આવું તો તમે હાલજો, કોઈને બોલતા ના.
અલ્યા પણ હાલવાની હોય પણ હગા આવી ઈવન હાલવાની, આ તો મારા ગામના
આમાં
અમે તમારા ભણ્યો છો, હગો ના કહેવાય.
છે. હગો કે પણ આ તો મારા ગામના હતા.
શેઠ અમન શા ખબર છે કે તમાર ભોણિયો શિયો છે અને તમાર માસી શિયો છે?
અમે તમારા હગો હોય એને શું બોર્ડ મારેલું હોય તમે ઓળખી જઈએ તારે.
કયો તમે કઈ દો છો ના લે તોય તમે બોલો છો, આ લે તોય તમે બોલો છો.
અમુક વખત તો તમારા બેવાનો નહીં, મારો જ છે.
એ શેઠ, ઓક અમારો નહીં, ઓક તમારો છે.
પણ તમે એમ કરજો, મારા નોકરી નહીં રાખો, જવાન કરજો ઘેર.
શેઠ આવું ના ચાલે હો, આતે કરી કુવામાં નાખો છો તમે.
અલ્યા કોમ નહીં નાખતો, પણ અમે ગમે તે આવે તમે આલી દો છો.
તમે એમ કહી દો કોઈને ટેટી હાલવાની નહીં તો કોઈને ના લેવે.
આટલા દાડા ના પાડી હતી એ કઈ તેથી થઈ તાર પાસે તમે અમારો વખત છે રીતના હાલો છો?
નહીં જઈ તમારો હક નહીં, મારો હક છે. પણ એમ કરો, અમુક કોઈ ટેટી લેવા આવે ને તો બિહાર રાખજો,
હા એમ કયો તો કાલથી બિહારી રાખશું.
અમુક હોય બહાર રાખવાનો ને, બોલ્યા પછી બીજું નહીં બોલવાનું.
કોઈ બિહાર રાખવાનો. અરે નહીં બોલું,
સારું હિસાબ કરીને આયા
હિસાબ કરીને આવે, પણ તમારે હજી બે દાડા બાકી છે, પછી પગાર આલ્યો.
અમે કરજો ને પછી બે બે દાડા પાછળ આવજો.
ના ના, બે દાડા
શાંતિ રાખ કે બે દાડા બીજા વચ્ચે તો પગાર નહીં વધે.
પગાર તો વધશે પછી, પણ અમુ ને મેં કીધું ને જ કરવાનું પાછા.
એ જ કરીશું.
શું કીધું? ઓવા પાછા
ગમે ત્યાં હવે બિહારી મેલવાનો.
બિહારી જ મેલવો હે ને.
અને જોઈતો તો આવે ને તો પહેવા જ ના દેતા હેઠ.
એ તો શેઠ અમો અમોને ખબર પડી તો વહેલા ખબર પડી હોત ને તો જોઈ તો એનું ધોચ્યું લેવાય ને આલો જબ્બો લેવાય.
હા, એ તો પછી તમને ખબર નથી કે એટલે.
હજી અમારો પાવર તો તમે જોયો જ નહીં.
પૂછ્યા અમારા ગામમાં જઈ છેલ્લી ધાક છે અમારી.
ના ના, મારા હાડુ કહેતા કે પાવર તો બેવાનો જોરદાર છે કે હું બીવાઈ જતો.
હા, એ બધું જવા દે.
તાર પછી
એટલે તપેલી કૂતરો સાથી કોઈ નાવો ધોઈ નાખો છે.
એ હું આનો તો હું કરી તું બે જણા તપેલીમાં
અમે એટલું કર બેસ છે.
તા મેલ્યો તો.
ધોઈ નાખો, એનો ધોઈ નાખો,
કોઈ એમાં શીરો નતો બનાવ્યો છે.
હારું ધોઈ નાખો એનો, એ ધોઈ નાખ. ચા બે જણા મેલી પીછે મારા મેલી.
તેથી બહુ મેઠી રહો છે.
ટેટી તો મેઠી છે પણ આમ ખાવાની ઓછી રાખો ટેટી, મારા ઓછી કેટલી થાય છે?
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી એમઆરપી ચારસો વીસના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.